નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વાગરાના સુતરેલ ગામે થયેલ ચોરીની ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા, જુઓ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો.
ત્રણ દિવસ પહેલા સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટનાને મામલે મકાન માલિકે કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જે ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. વાગરા પોલીસે સીસીટીવીમાં દેખાતા તસ્કરોની ઓળખ કરવા સાથે તેઓને દબોચી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સોના ચાંદીના ઘરેણાં મળી કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરી થઈ હતી. ગત તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસની રાત્રિના સમયે વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશ ચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓના બંધ મકાનમાં તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. મકાન માલિક યોગેશભાઈ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ગામે ગયા હતા, જ્યાં તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ પોતાના દીકરાને ત્યાં જઈને ભોજન કર્યા બાદ રાત્રિ રોકાણ પણ ત્યાં જ કર્યું હતું. ત્યારબાદ તેઓ સત્યાવીસમી નવેમ્બરના રોજ સવારે લગભગ છ વાગ્યે પોતાના મોબાઈલ ફોનમાં સુતરેલ ખાતે પોતાના ઘરની બહાર લગાવેલ CCTV કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ હાલતમાં જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને તેમણે CCTV કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. ચોરીની સમગ્ર ઘટનામાં નજીકમાં લાગેલ CCTV કેમેરામાં કેદ થવા પામી છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે બે ઈસમો ઘરના આગળના ભાગે આવી રહ્યા છે, ત્યારબાદ એક ઈસમ પહેલા CCTV કેમેરો તોડી નાખે છે અને ત્યારબાદ કોઈ ઘરની ગ્રીલના દરવાજાનો નકુચો તોડું તોડી તાળું તોડી ઘરથી દૂર ફેંકતા નજરે પડે છે અને દૂર અન્ય સાથીદારો હોય તેઓને પણ ઇશારો કરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. તસ્કરો એક કેમેરો તો તોડી નાખે છે, પરંતુ તેઓની પાછળ લાગેલ અન્ય કેમેરામાં તમામ કરતૂત કેદ થઈ જાય છે, જે ફૂટેજ હાલ બહાર આવ્યા છે. વાગરા પોલીસે CCTV ફૂટેજ મેળવી ચોરોને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ તેજ બનાવ્યો છે.